હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગીતાની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા નવી રીતે મુઠિયા. તો આ મુઠિયા તમે રોજના જો તમે મુઠિયા ખાઈને કંટાળી ગયા હો તો કંઈક આજે આપણે બનાવીશું નવી રીતે મુઠિયા. તો જો હું આજે જે રેસિપી લઈને આવી છું એ મુઠિયાની રેસિપી, એ મુઠિયા બનાવીશું આજે આપણે વટાણામાંથી, લીલા વટાણાના. તો લીલા વટાણા મેં એક મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર 2 લીલા મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે અને જે આપણે મિક્સરની અંદર લીધા છે મેં મિક્સર જાર પણ લઈ લીધું છે. તો મિક્સર જારની અંદર અને અહીંયા મેં મિક્સર લઈ લીધું છે, એની અંદર આપણે પીસી લેવાનું છે. તો આપણે દરદરું એવું રહે એ રીતે આપણે પીસવાનું છે કે બહુ ઝીણું પણ નથી. અને આમ આ વટાણાને તમારે પાણી વગર પીસવાના છે, બિલકુલ પાણી ઉમેરવાનું નથી. તો ચાલો હવે આપણે વટાણાને પણ સારી રીતે પીસી લીધા છે, તો બનાવીએ ચાલો મુઠિયા. તો આ મુઠિયા આજે આપણે બનાવીશું એ વટાણા અને મેથીમાંથી. તો ચાલો વટાણાનું મિક્સર આપણે લઈ લીધું છે અને એની સાથે આપણે ઉમેરી દઈશું અહીં એક બાઉલ ભરીને આપણે મેથી લેવાની છે. તો મેં એક બાઉલ ભરીને મેથી લઈ લીધી છે. મેથી તમે ઓછા વધતી તમે કરી શકો છો અને સાથે થોડા ધાણા ઉમેરી દઉં છું અને ફરી પાછા આપણે ઉમેરીશું અહીંયા લોટ ઉમેરવાના છે. એટલે કે અહીંયા આપણે થોડું દહીં લઈ લીધું છે અને લોટમાં અહીંયા મેં બાજરીનો લોટ લીધો છે 2 ચમચી જેટલો અને 2 ચમચી જેટલો મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, એટલે કે દરદરો લોટ લીધો છે. અને હવે અહીંયા આપણે લઈ લઈશું બેસન, એને પણ આપણે લઈ લેવાનો છે. તમે બેસનની જગ્યાએ તમે ઝીણો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને સૂકા મસાલા આપણે લઈ લઈશું, હળદર પાવડર લઈ લઈશું, ધાણા જીરું પાવડર લઈ લઈશું અને હવે આપણે લઈ લઈશું થોડી ખાંડ લઈ લઈશું અને સાથે થોડી લઈ લઈશું આપણે હિંગ ઉમેરી દઈશું. અને હવે ગળપણને આપણે બેલેન્સ કરવા માટે આપણે ઉમેરી દઈશું અહીંયા લીંબુ. અને લીંબુ ખૂબ જ અને આપણે જે ખાંડ ઉમેરેલી છે એને ખાટો મીઠો ટેસ્ટ આપશે. અને સાથે હવે આપણે સોફ્ટ મુઠિયા બનાવવા માટે થોડું તેલ ઉમેરી દઈશું, એટલે આપણા મુઠિયા એકદમ ટેસ્ટી બનશે. અને 1 ચપટી જેટલા આપણે સોડા લઈ લીધા છે, એટલે કે આપણા જે મુઠિયા છે એ એકદમ સોફ્ટ અને પોચા એવા બને. તો હવે આપણે આ રીતે મુઠિયાનું બનાવી લેવાનું છે. અને લોટ ને મુઠિયા તમને જો એવું લાગે કે થોડું ઢીલું છે તો તમે થોડોક રોટલીનો ઝીણો લોટ ઉમેરી શકો છો. પણ આ રીતે જો મેં જે માપ લીધું છે એ માપ બરાબર કમ્પ્લેટ આવી ગયું છે કે નથી મને લોટ ઉમેરવાની જરૂર પડી કે કંઈ જ નહીં. અને પાણી પણ ઉમેરવાનું નથી બિલકુલ. આપણે એને વટાણામાં જે પાણી હોય છે એમાં જ આ રીતે બંધાઈ જતું હોય છે. તો હવે આપણે મુઠિયાને તૈયારી કરી લઈશું. અને મેં અહીંયા એક જાળીવાળું વાસણ લીધું છે, એની અંદર જ આપણે જો તમારી પાસે ઢોકળિયું ન હોય તો તમે આવું કાણાવાળું વાસણ લેવું, એની અંદર પણ તમે એને બાફી શકો છો. અને ઢોકળિયું હોય તો તમે ઢોકળિયાને થાળીમાં પણ તમે આ રીતે મૂકીને કાણાવાળી ડીશમાં, તો આને અંદર શું છે કે જલ્દી મુઠિયા એકદમ સ્ટીમ થઈ જતા હોય છે. તો આ રીતે હું તમને મુઠિયા વાળીને બતાવું છું. હવે ફરી પાછા જો આપણે તમારે આ રીતે ગોલી બનાવવી હોય તો તમે ગોલી પણ બનાવી શકો છો અને ટેસ્ટ તો તમને બંનેનો સરખો જ આવશે. અને જો તમારે મોટા એના રોલ વાળવા હોય તો મોટા તમે રોલ પણ વાળી શકો છો, પણ રોલને બફાતા થોડી વાર લાગતી હોય છે, એટલે આપણે આ રીતે નાના નાના અને ગોલી મુઠિયા બનાવેલા છે. તો હવે આપણે ઢોકળિયાનું પાણી પણ સારું એવું ગરમ થઈ ગયું છે અને હવે આપણે એને 2-3 મિનિટ માટે એને બફાવા દઈશું. આને બહુ વાર લાગતી નથી હોતી. હવે આપણે મુઠિયા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે અને તમારે જ્યારે સ્ટીમ થાય ને એટલે એકદમ હલકા એવા થઈ જાય. તો હવે આને આપણે નીચે ઉતારી લઈશું. તો મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે અને જે હવે આમ આપણે લઈ લઈશું, ઠંડા થાય એટલે બીજા વાસણમાં લઈ લઈશું. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી મુઠિયા બનાવ્યા છે. તો આ મુઠિયા તો બહુ જ હેલ્ધી હોય છે અને ખૂબ ટેસ્ટી હોય છે અને ખાવામાં તો ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવજો અને આ મુઠિયાને જો તમારે વઘારવા હોય તો વઘારી પણ શકો છો, તમારે એમ જ ખાવું હોય તો તમે એમ જ ખાઈ શકો છો. તો અહીંયા જોઈ શકો છો, જો મુઠિયાને હું આ રીતે તમે એને કટિંગ પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધા કટિંગ કરી લીધા છે અને મુઠિયાને તમારે જો આમ જ ખાવું હોય તો તમે આમ જ ખાઈ શકો છો. તો મુઠિયા તમે આ મુઠિયાને તમે સવાર કે સાંજના નાસ્તા માટે તમે આને બનાવી શકો છો. તો ખાવામાં તો ખૂબ જ હેલ્ધી અને પોચા અને ટેસ્ટી હોય છે. તો હવે મુઠિયાને આપણે વઘારી લેવાના છે. તો મેં અહીંયા તલ અને હિંગ બંનેનો વઘાર કરી દીધો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તલ પણ સારા ફૂટવા આવ્યા છે. તો હવે આપણે મુઠિયા અંદર ઉમેરી દેવાના છે. તો આને તમે કોઈ પણ રીતે તમારે વઘારવો હોય તો તમે લાલ મરચું છે, કોઈ પણ તમે લીલી ચટણી સાથે પણ તમે એને વઘારી શકો છો. અને આ મુઠિયાને તમે ચા સાથે ખાઈ શકો છો, તમે કેચઅપ સાથે ખાઈ શકો છો, તમે લીલા મરચાં સાથે ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે.
આ મુઠિયા જો સવાર કે સાંજ મળી જાય આવા તો ચા સાથે અને ખાવાની તો ખૂબ જ મજા આવે. તો તૈયાર છે આપણા વટાણા મેથીના મૂઠિયાં. તો મિત્રો, તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં મારા વિડીયોનું નોટિફિકેશન જોશો. તો આપણે ફરી મળીશું નવી રેસિપી સાથે મિત્રો, ત્યાં સુધી આવજો, બાય બાય.